મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી મટકા malai kulfi.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તો કુલ્ફી બનાવવા માટે મેં અહીંયા દસથી બાર કાજુ અને દસથી બાર બદામ લીધું છે અને પાણીમાં પલળવા માટે રાખ્યું છે. અમૂલનું મીઠાઈ મેટ આજે યુઝ કરવાની છું. અમૂલનું ફ્રેશ ક્રીમ અને થોડા કેસરના સ્ટ્રેન્ડ્સ મેં ગરમ દૂધમાં પલળવા માટે રાખી દીધા છે. આનાથી કલર સરસ આવશે. અને કુલ્ફી જમા જમાવવા માટે મેં આજે મટકાનો યુઝ કર્યું છે. તો આવા નાના માટીના મટકા બહુ જ ઇઝીલી બજારમાં મળી જતા હોય છે. તો આને પાણીમાં નાખીને થોડીક વાર રાખ્યા છે તાકી પાણી સરસથી સોખી લે અને પછી આપણે એનો યુઝ કરી શકીએ છીએ. હવે અહીંયા બદામના છિલકા નીકાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ મટકા malai kulfi બનાવવું બહુ જ આસાન છે. આજે હું વિધાઉટ ફાયર આ રેસીપી બનાવવાની છું, ગેસનો બિલકુલ બી યુઝ નથી કરવાની. તો જરૂરથી તમે પૂરી રેસીપી જોજો. તો આવી રીતે મેં બદામના છિલકા નીકાળી લીધા છે. બધી જ બાદામને નાખી દઈશ ગ્રાઇન્ડરમાં અને કાજુને પણ નાખી દેવાનું છે. એનું પાણી નીકાળી લેવાનું છે અને સિર્ફ કાજુને જ એડ કરવાના છે. અને હવે કેસરવાળું જે દૂધ હતું એને પણ એમાં એડ કરી દઈશું અને એકદમ ફાઇન પેસ્ટ આનું રેડી કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું પેસ્ટ આનું રેડી થઈ ગયું છે. હવે અહીંયા અમૂલનું ફ્રેશ ક્રીમનું નાનુંવાળું પેકેટ મેં લીધું છે અને એને ફ્રીઝરમાં રાખ્યું હતું થોડીક વાર માટે, તાકી એકદમ સરસથી ઠંડુ થઈ જાય, એકદમ ઘાટું બની જાય ક્રીમ, એટલે આપણે એને ફેંટી શકીએ સરસથી. તો જ્યારે બી તમે ક્રીમ યુઝ કરશો એને એકદમ ઠંડુ ચિલ્ડ યુઝ કરવાનું છે. તો પૂરું પેકેટ મેં લઈ લીધું છે ક્રીમનું અને હવે એને સરસથી ફેંટી લેવાનું છે. તો લગભગ પાંચથી સાત મિનિટ એને ફેંટવાનું છે તાકી ક્રીમ એકદમ સરસ લાઇટ થઈ જાય. હવે જે થોડું ઘણું ક્રીમ પેકેટમાં ચોંટેલું છે એ પણ આપણે લઈ લઈશું. તો પેકેટના અંદર બી ઘણું ક્રીમ હોય છે, એટલે મેં પેકેટને કટ કરી લીધું છે અને આવી રીતે એને નીકાળી લઉં છું. તો ક્રીમ આપણું વેસ્ટ ન થવું જોઈએ, એટલે આપણે આવી રીતે કટ કરીને એને નીકાળી લેવાનું છે. સરસથી મિક્સ કરી લઈશું એને.
હવે આમાં એક કપ હું મિલ્ક પાવડર એડ કરું છું. તો અમૂલ્યવાળું મિલ્ક પાવડર મેં યુઝ કર્યું છે, થોડુંક સ્વીટ હોય છે. અને એના સાથે જે કાજુ બદામનું પેસ્ટ આપણે રેડી કર્યું હતું એને પણ એમાં એડ કરી દઈશું. તો તમે કોઈપણ બ્રાન્ડનું મિલ્ક પાવડર યુઝ કરી શકો છો. એક કપ ફ્રેશ ક્રીમના સામે એક કપ આપણે મિલ્ક પાવડર લીધું છે. જારમાં થોડુંક મેં દૂધ નાખ્યું છે અને બધું જે પેસ્ટ લાગેલું છે એને સરસથી આપણે લઈ લઈશું અને આમાં એડ કરી દેવાનું છે. હવે બધી વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. તો પાંચ મિનિટ જેવું આપણે ફરીથી એને વિસ્ક કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હમણાં છોકરાઓનું વેકેશન ચાલે છે અને છોકરાઓ અગર ઘરમાં હોય તો વારે વારે કાંઈ ને કાંઈ ખાવાની વસ્તુની ડિમાન્ડ કરતા હોય છે. તો આવી રીતે તમે મટકા મલાઈ કુલ્ફી બનાવીને ઘરમાં જ એને બનાવી શકો છો અને છોકરાઓને ખવડાવી શકો છો. અને આ કુલ્ફી બહુ ટેસ્ટી લાગતી હોય છે ફ્રેન્ડ્સ. છોકરાઓને તો ભાવશે અને સાથે મોટાને પણ એટલી જ ભાવશે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ટેક્સચર તમે જોઈ શકો છો. હવે આમાં મિલ્કમેડ હું યુઝ કરું છું. તો મિલ્કમેડ જો તમને તમારા પાસે ન હોય તો તમે આમાં ખાંડ પણ ગ્રાઇન્ડ કરીને આમાં નાખી શકો છો પોતાના ટેસ્ટના અકોર્ડિંગ, અને સરસથી મિક્સ કરી લેવાનું છે. મિલ્કમેડ નાખવાથી થોડુંક એકદમ સરસ એનો ટેસ્ટ આવતો હોય છે, ટેક્સચર પણ એકદમ સારો થઈ જતો હોય છે કુલ્ફીનો. તો ટેક્સચર તમે જોઈ શકો છો, બહુ વધારે ઘાટું પણ નથી અને બહુ વધારે પાતળું પણ નથી. હવે પાણીમાંથી મેં ગ્લાસ અને મટકાને કાઢી લીધા છે. તો આપણે સરસથી એને લૂછી લેશું પહેલાં. તો મટકામાં કુલ્ફી જમાવાથી ના ફ્રેન્ડ્સ, આપણે જેટલો બી પાણીનો પાર્ટ હશે ને એ સરસથી સોખી લેતો હોય છે, એટલે કુલ્ફી ઓટોમેટિકલી ખાવામાં એકદમ ટેસ્ટી લાગતી હોય છે. તો હવે કુલ્ફીવાળું મિશ્રણ આપણે નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે માટીના વાસણ યુઝ કરતા હો તો એને બધાયથી પહેલાં પાણીમાં પલળવા માટે કમસે કમ અડધા કલાકથી એક કલાક માટે એને પાણીમાં નાખી દેવાનું અને પછી જ એને યુઝ કરવાના. એનાથી માટીની સ્મેલ એમાંથી નીકળી જશે અને જે પણ વસ્તુ આપણે એમાં બનાવશું એ એ સરસ બનશે. તો આવી રીતે મેં મિશ્રણ નાખી દીધું છે. એકદમ ઉપર તક સરસથી ફિલ કરી દેવાનું છે.
તો બજારથી બી સરસ મટકા મલાઈ કુલ્ફી બનીને રેડી થવાની છે અને એ બી એકદમ સરસ હાઇજેનિક વેમાં. હવે આના ઉપરથી હું ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરું છું. તો આમાં તમે એલચીનો પાવડર પણ નાખી શકો છો, મેં નથી નાખ્યો, પણ નાખવું હોય તો નાખી શકાય છે. અને હવે થોડાક કેસરના સ્ટ્રેન્ડ્સ બી એમાં એડ કરું છું, એટલે લુક એનો બહુ સરસ આવશે. હવે આને ઇકોબેગ પેપરથી હું ઢાંકી દઈશ અને રબર બેન્ડ લગાવી દઈશ, તાકી એમાં આઈસ ક્રિસ્ટલ્સ ન જામે. અને તમે ચાહો તો એને એલ્યુમિનિયમ ફોઇલથી પણ ઢાંકી શકો છો. આનું પેપર થોડુંક મને મોટું લાગે છે અને કટ કરવું પડશે. કટ કર્યા પછી એને આવી રીતે ઢાંકી દેવાનું છે. અને હવે આને મટકાને દસથી બાર કલાક માટે ડીપ ફ્રીઝરમાં રાખી દેવાના છે. હવે થોડુંક કુલ્ફીનું મિશ્રણ મારા પાસે બચી ગયું હતું, તો એને આવી રીતે સિલિકન આઈસ ટ્રેમાં નાખી દઉં છું. તો આવી રીતે કુલ્ફી બાઇટ્સ બનાવીને આપણે રેડી કરી શકીએ છીએ. અને જ્યારે પણ છોકરાઓને મન થાય ખાવાનું, આમાંથી ત્રણ ચાર પીસ નીકાળીને એમને દઈ શકાય છે. હવે એને ગાર્નિશ કરશું પમ્પકિન સીડ્સથી. તો આ આઈડિયા બહુ સરસ છે, તમે ટ્રાય કરી શકો છો. એલ્યુમિનિયમ ફોઇલથી એને ઢાંકી દઈશું અને ટ્રેને પ્લેટમાં જ રાખવાની છે. એલ્યુમિનિયમ ફોઇલને સાઈડ સાઈડથી આવી રીતે દબાવી દેવાનું છે, કેમ કે આપણે ટ્રે અગર ઊંચી કરશું ને તો લિક્વિડ પૂરું નીચે પડી જશે, એટલે આવી રીતે સાઈડથી દબાવી દેવાનું છે. અને હવે આ ટ્રેને દસથી બાર કલાક માટે ડીપ ફ્રીઝરમાં રાખી દેવાનું છે. હવે બીજા દિવસે હું તમને દેખાડું છું કે કુલ્ફી એકદમ સરસથી જામીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કુલ્ફી જોવામાં કેટલી અટ્રેક્ટિવ લાગે છે ફ્રેન્ડ્સ, ખાવામાં પણ એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો. હવે જે કુલ્ફી બાઇટ્સ આપણે રેડી કરી હતી એને પણ આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કુલ્ફી બાઇટ્સ પણ એકદમ સરસ સેટ થઈ ગઈ છે. આવી રીતે એના બાઇટ્સ તમે નીકાળી શકો છો પીસીસ અને એન્જોય કરી શકો છો. તો તમે ફ્રેન્ડ્સ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.